તો કઈ ના હતા ઘેર ઘેર જઈને બધાને કે ભાઈ નોરતોની મિટિંગ છે, નોરતોની મિટિંગ છે. આ તો મારા છોકરા લગન છે, પણ જો એકે દેખાણો છે. ચલો પેલો દારૂ ઠેકોણ નહીં પડીને એ પાસે મોન્યો છે કે નવ દારા નહીં પીવું. આ પેલા લાખુબાને કીધું હતું, ભીખાને કીધું હતું, પણ એકે દેખાણો છે. આરતીનો ટાઈમ થયો યાર. તો આરતીનો ટાઈમ તો તો આ તો બધું જોડે મારે એકલા જ કરવાનું એમ મારા હારો એકે દેખાય છે અને કોક દેખાય તો છે મારો હારો, એક કોક આવે છે ઉપર હતો માર કરે. આ ભીખો છૂટે.
જય અંબે, જય અંબે.
જેમ બે જેમ બે આવ્યો સારું, મારો ભગવાન આવ્યો. બે બે કોણી કોણી લાવો.
ના ના,
હા, તો પેલા બે તો આયા નહીં, તો રાતે તો ધ્યાન રાખીને હેડવું પડે ને.
હું વાત કરું એ આપણા તો બચતી નથી કે કોઈ નહીં. રાતે તો અંધારા ભૂઈ પડ્યો, હા હાચવી હાચવી ના આવ્યો.
સારું કર્યું હેડો આવી ગયા ગમે એટલે હેડો.
તમ હજુ કોઈ આવ્યું જ નહીં?
ના, હજી એકે નહીં આયા.
હા, આવ્યો તું.
એક છૂટે. હા હા, જય માતાજી, જય
હો નટુભાઈ, જય
હા,
અંબે, જય અંબે ભાઈ, જય અંબે.
માતાજી, જય માતાજી.
હેડો હેડો, ભેગું તો થયું. જય માતાજી.
બેહો.
બે બે આમાં લાખુબા કેટલા રહ્યા પાછા?
બસ
કેમ છે, કેવું છે?
બસ આરામ છે. હતા તો કેવું બંધ કર્યો છે નવ નવરાત્રોમાં કીધું
એ નવ નવરાત્રી જ બંધ કરવું હો.
નવ તો થવા દે,
માતાજીની આસ્થા છે એટલે તો બંધ કરવો પડે કે ના કરવો પડે?
નવ તો થવા દે.
મારા બાપની લાખવા જંબે
હા હા, લાખુબા પધારો. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય
જય અંબે.
જંબે, આ તો હભતો થઈ ગયો છું.
અંબે.
એવું છે?
બોલ મારી અંબે.
જય જય અંબે.
હા અંબે હમ.
હા, બેહો બેહો
એ
આ તો છે ને,
બેહો.
હું કઉ છું, સંભળાય છે ચમનું?
હા, અલ્યા મારો શેઠિયો નહીં, મારો છોકરો મશીન લઈ આલ્યું છે લ્યા.
સંભળાય છે ચમનું? ઓહો, એવું છે?
તાર તે મારી હોભરાય છે આમ બધું,
સારું કહેવાય ને,
આમાં આમ નજીક નહીં આવવું પડતું.
હા,
સારું. ચેક કરું હું?
હોભરાય કમ્પ્લીટ. હા,
સંભળાય છે?
જાજુ અભરાય છે લ્યા. શેતો નહીં બોલતો તારો ભા કોણના પડદા ફાડી ગાલે હું
સંભળાય છે.
બસ બસ
બોલી
મશીન બગડી જાય.
બસ, હવે આપણે જે કરવાનું છે કરો ને.
આરતીનો ટાઈમ થયો, ખટકો રાખો.
આરતી નો ટાઈમ તો એટલે હેડો હેડો ખટકો રાખો.
તાર
તાણ
આરતી નો ટાઈમ થયો છે ભાઈ,
લે હેડો.
તાણ
હેડો.
હેડો ભાઈ, ગરબા બરબા ગઈએ મજા ના.
મોઢું ખાટું કરીને ઉપર શું
અને આવા મોડ એવા ગરબા ગાવા છે ને, ગરબી આવી ગાવી છે ને.
હા, ચોકમાં જઈ
તાણ હવે વાતો અલગ છે ભાઈ આપણી તો. તાણ અને હોભરો,
આગળ રાખો એક એક ગોય ઈવન પેલા રાખો.
હા,
હું પાછો ગાવાનું ચાલુ કરું કે?
ફોન બોન લાયા યાર, હો ભરતા તે એટલે તો
એટલે શીખે પેલું છોકરું શીખે એવું કરતું તું તે ખિસ્સામાં ગાલીને જતું રહ્યું છે.
સારું શું હતું?
મને તો આવડતો નહીં યાર.
કને લઈ આલે?
મને હાલ દે ને,
ઈવન શું આવડે છે ફોન
લે મેલજે ભાઈ ખિસ્સામાં,
લે પરી ના જાય લ્યા, ગાતા ગાતા.
હું લઈ જાય.
ગાતક એ હાચું.
હવે ઉભા રહે, કામ કર, હું પેલો
આ લ્યો પેલા છોકરાને
ના ના ના, રવા દે
મેલતા આવું.
ફોન.
રવા દે.
મેં લેજે ભાઈ એક બાજુ.
ના, હું મેલતા આવું ઘરમાં.
ના ના, મોડવરી
માં માં જોડી લે, માં જોડી લે, જમા કરાવી દે લે.
હા લ્યો, જમા કરાવી દો.
હું જમા કરાવતો.
મોડવરી મેં લે કે પાર આવે તાર.
હમ
મારે એવું થયું.
હફર હું ગાવાનું ચાલુ કરું ને
હા,
હમ
એટલે પાછળ જીવજો,
અલે ગાવાનું ચાલુ કરો.
હા
હું ઝીલવાનું
ના
પાછળ ગાવાનું લ્યા.
તો એમ કયો ને ઝીલવાનું કે હો તમે?
હું નાવાનું સમજ્યો હતો,
તારો ભા ઝીલવાનું એટલે પેલા આપણે તમ તું તો કોઈ અલીગઢ થી આવશું
ના એ તો અમે થોડી ઘણી અમે ઉંમર થઈ એટલે થોડું ઘણું ભૂલી જવાય ને અમે.
મને એવું થયું, મેં કીધું ઝીલવાનું એટલે નાવાનું.
મારા બાપની. એટલે ડોહા આવું જ બોલતા શું તાર
લે ગા ને મારા ભાઈ ગા.
કહું છું. શોર્ટ કમ્પ્લીટ હું ગાવાનું ચાલુ કરું, બરોબર?
લેવડો
હા હા.
એ ગણપતિ રાજો બાપા રીધી સીધી લાયો,
ગણપતિ આયો બાપા, રીધિ સીધી લાયો.
ગણપતિ આયો બાપા
ગગન આયો રીધી સીધી લાયો.
ગજાનન આયો, રીધિ સીધી લાયો.
આયો
હે ગણપતિ આયો બાપા રીધી સીધી લાયો, ગજાનન આયો રીધી સીધી લાયો
ગણપત આયો બાપા,
લાયો
બાપા.
ગણપતિ આયો બાપા, રીધિ સીધી લાયો.
આયો બાપા
ગણપતિ આયો, રીધિ સીધી લાયો.
હે માને પાંચ હે તે ગરબા મન ગમતા હે મારી સૈયારો રે.
મારે પહોંચે તે ગરબા, મન ગમતા મારી સૈયર રે.
તે ગરબા
એ મને પાંચ હે તે ગરબા મન ગમતા મારી સૈયારો રે.
મન પહોંચે તે ગરબા
મને પહોંચે તે ગરબા, મન ગમતા મારી સૈયર રે.
મારી સૈયર રે.
કોઈ ગાતા આવડતું હોય તો
તમે કોણ?
ઉંમર થઈ છે ને થોડો હાથ સરસ થઈ જાય, હાથ સરસ
હા મને તો આમાં આવડતું નથી. હા તો સર,
હોપી જવાય ઉંમર થઈ જાય ને.
બધોથી મોટો મોટો હું છું,
સાચી વાત.
સાચી વાત, સાચી વાત.
બરોબર છે? એટલે થોડો હાથ સરી જાય છે યાર.
હા મારે તો કેવું કે પેલું પી પી કરી ને એમાં આવી રહ્યું છે.
તાર મોહણા ભેગા થઈ ગયા તો પારાવત.
ઊભું રેડો રાખો.
તાર
કોક વિચારો લે, આગળ પાછળનું વિચારો,
કોક ગો
વિચાર
છોકરાનું બહેનોનું.
બે લીટી ગો પછી ગઉં છું હું પાછું
હમ
ગહડે દાન કોણ ગાશે?
પાછો ગયો.
મને તો આવડતું જ નહીં.
હા
મને નહીં આવડતું.
તું ગઈ નાસ કે લે
ત્યાં મન મને આવડે પણ બે લીટીઓ જ આવડે યાર.
ચાલશે ચાલશે,
બે લીટીઓ ગા ચાલશે.
એવું
હા હું આના જોડે ગાઉં કુ
બે તો બહુ થઈ જાય. હો હો
હવ
પછી પણ પાછળથી નહીં આવે, ઊભું થઈ જાય.
ના, બે જ લીટીઓ ગાવી છે આપણે.
આઈ જાવ,
અમે થાકી ગયા, ઉંમર થઈ ગઈ અમે.
આમાં મને યાદ કરવું પડશે યાર.
યાદ કરીને ગા. ઉપર હું યાદ કરાવી દઉં.
હવ
ગબ્બર થી ઉતર્યો વાઘ રે યુગા
એટલું જ આવડે પછી
મારી અંબાજીમાં
ભોરી અંબાજીમાં.
બોરી અંબાજીમાં
તારા વાઘને પાછો વાળ રે, મારી અંબાજીમાં આવ્યો.
હા હા
ગબ્બરથી ઉતરે માનો વાઘ રે, એવું જ ને?
હા હા
રાત તો છે નહીં મને.
હા રેડો તાર. એ માનો ગબ્બરથી ઉતર્યો વાઘ રે, મારી અંબે મા.
અને ગબ્બર થી ઉતર્યો વાગ રે હે હે મારી અંબાજી
મારી અંબાજીમાં
હે તારો વાઘ પાછો વારને માં, ઓ મારી
માં.
એ બાજુ
અંબે માં.
એ ખબર સરખી રીતે ગા ને,
હા એટલે કમ્પ્લેટ તો કહું છું તારો ભા
એટલે શું થયું?
કમ્પ્લેટ તો ગાઉં છું તે, પણ ઢેકાવું લે મારે હું.
તમે સો દિવસ વેરી નાખ્યો ક્યાં દેખા માર્યા છે યાર?
શું થયું લે તમારે? શું થયું યાર? શું થાય છે?
અલે ઢેકા મારે થોડું ચાલે એમ.
ભાઈ ગાતા ગાતા તો આપણે લાઈનમાં હાથ ના દઈ જાય.
જો ભાઈ ગાતા
અડન યાર.
ચાલ
હાથ હેડન પગે હેડે એમાં ઝઘડા ના હોય, એવું ના હોય.
ના આડવો જોવે ને મને હું લે આડ
ભૂલમાં થઈ જાય યાર. હવે આને એની તો બાદશો કે નોરતો કરશો.
ગાવો તો સીધી રીતે ગાવાનું.
હા સીધી રીતે.
પેલો દારો છે, નવ દારા કાઢવાના છે.
હે માતાના વાઘને પાસો વાડ રે હે મારી
વાળ રે
મારી અંબે માં.
અંબાજીમાં.
તારા વાઘને પાછો વાળ રે એ મારી
એ
અરે આગળ ખાય તો તો યાર
પાછા બાજુ.
અલે સમજાઈ દેવાને યાર.
ચાલ રાગા રાગા યાર ગાય સાથે મેં કીધું થોડો આગળ ખટકો રાખીને ગા
તું એ થોડો ફાસ્ટ હેડ કર ને
પણ
કઈ યાર.
ભાઈ, આ ડોહો છે તો
પાંચ હેડું પણ આવી તો ઢેકા ઓછા મારવાના હોય,
કોણ આવી રહ્યો છે યાર? પગ ને પગ.
દેખા નહીં મારે, આ અડી ગયું યાર. હવે નોરતમ તો હાથ હેડન પગ હેડે, આવા ઝઘડા ના હોય યાર.
થોડું ચાલે એવું પણ.
એ યાર
નવ દારા કાઢવાના તો પેલા દારા મુહૂર્ત.
મારે નહીં ગાવા ગરબા,
નાસ્તાનો ટાઈમ થયો યાર, તો ભાગો યાર તમે.
હમ
પણ યાર આ તો જાહેરો થી નાસ્તો
મારે નાસ્તો નહીં કરવા, ગાવાય નહીં. જા હેઠ
ના લે
બાસ્તો ના કરવો હોય તો
જો ને ગામમાં મારે પછી મારવા પડશે ખોટા.
લે ગોઠેલા આયા છીએ યાર.
અને આમાં કજિયા ના કરશો યાર. આ નોરતો પેલા દારા આવું કરશો તો કે આઠ દારા કાઢવાના.
એટલે ગોઠિયા તો ગોઠિયા ખવડાવો ને
મારું મગજ સેટ છો અને બંધ કરે નકર લમણો નહીં આલ્યો હમણાં.
તાન થોડું
બધું.
ખૂબ જી લે લક્ષ્મણ
ચાલે એવું પણ આમ કઈ ઢેકા ઓછા મારવાના હોય.
હા, આપણે ચા પાણી કરવા માંગે.
શું છે શું છે
લે એ અલે
એ બાજ્યા પાછા.
કલાક તો બોલતો નહીં
અલે અલે લે
વાહ,
તારો ભા.
અલે અલે ના બાગશે, લે અલે ના બાગશે, અલે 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 એ બોલા
અરે તારો લે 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 મારા બાપની છોકરી ઉભો રહો ઉભો રહો લ્યા ઉભો રહો ઉભો રહો
મારા હાથ ઠોકો લે બેન,
લે ના બાગ લે અલે
લ્યા ઉભો રહો.
માર માગી રહ્યા બીજું કઈ નહીં.
ઠોકવા દે લ્યા ઠોકવા દે બરોબર છે.
અલે ના બાગ
તાર કરું
લે ના બગાય લે આ લે માતાજીના અવસરમાં ના બગાય.
ના હોય તો ઘેર જતો રહ, ગરબા ગાવા ના આવડતું હોય તો. પણ આવો ને ખબર નહીં પડતી ગરબા ચમણા ગાવાના.
તમને ખબર નહીં પડતી.
બોલતો નહીં એટલે વળી વધારે બોલા છે યાર.
હું બોલતો નહીં. પેલા ગોઠેમ બોઠે કું બાપુ ખાય અમારી.
એ ખાસ્યા રે
અને નાસ્તો
ખાઈશું જે અમે ઉપાડવાન કરવાથી.
કઈ સીતે તાન
કોઈ એકલો નહીં ખાય, હંપીને રહો બધા. આ નવ દારા આપણે કાઢવાના છે, આવું બાજી મારશો તો હા
પણ નવ દાણા આ તો પેલા દાથી આવું કરે, આમ કઈ ઢેકા મારશે ને આમ અડાડશે ને થોડું ચાલે.
અમે ના
અલ્યા ભાઈ ગરબા ગાતા હોય તો ભાઈ હાથે અડી જાય ને પગે અડી જાય યાર.
હાથ હેડન. હમ
તમે રીતો ને કાઢતા પેલા બે બે કરતા નહીં.
મને એવું જ લાગે.
ના લે યાર એવું રાખતો છું હું વધારે યાર.
એવું નહીં, અદાવત નહીં રાખતા ને.
મારે નહીં ગાવા ગરબા. એ તું એકલો ગામ હું જઉં છું, મારે નહીં ગાવા ગરબા,
અને એવું ના કરાય યાર, ઘર
અલ્યા ભાઈ મારે રી હોય માનો નોરતો ચાલુ છે રૂપારો ને એવું હતું છે યાર.
પણ ના બગાય.
ના કરાય એવું.
એક ગરબો ગઈ લેડો ફેર એમાં પછી નાસ્તો બાસ્તો વેકીને આપણે ઘેર ભેગા થઈએ.
તાર આ ભાઈ હાથ પગ તો અડે યાર ગાતા હોય
હા, તમે
સાચી વાત.
લાઈનમાં.
એ બાજુ રહો, તું આ બાજુ રહો, અમે બે વચ્ચે રહીએ બસ.
મારે ગાવા જ નહીં.
બસ બેન છૂટા પાડી દો. ના એમ ના ચાલે.
ના ના એ બે
તમે પહેલા રહો, આ છેલ્લા રહો.
અમે અટતા નહીં હો.
ના હવે છૂટા પાડે ને ચોથી અટકી
હવે ટાઈમ થઈ ગયો.
સારું લે ભાઈ સારું નહીં યાર
હા હેડો ઘરે.
એ
હું શેટો
હાડા હાડા હેડો.
આગળ અમે વચમાં રહીએ, તમે છૂટા રહો.
ગયો બરોબર છે.
હા આટલા રહો તમે.
હું
એવું કરવું છે એક એક ને.
હા હા એ રૂમમાં પાછળ રહો તમે, એ આગળ રહો એટલે અડે જ નહીં ને.
હા હેડો. હા હા લાઈન તોડીને કોઈ આવતા નહીં પાછા બાજવા.
હા હા હેડો ચાલુ કરો. ઓહો
હેડો.
એ સૈયર મોરી રે હે પેલા ચોદાને પસવાડે સૂરજ કે દી ઉગશે રે લો.
તૈયાર મોરી રે હો ગો આગળ.
ચોદાના પસવાડે એ હુરજ કે દી ઉગશે રે લો.
હો હો.
હે!
ગોકલ્યા તારો બાપ મારે એકલો
હે!
એ ઘૂંઘરે પડે પેલું
જો અરે તને હું થાય છે લે, નહીં કોઈ આ
લો આ નહીં અડાતો
તમે ડરો તો જો આ બોલ્યા અતિ નખરો કર્યો, અઢારે હાથ તો બોલ્યા
વરઘોડો
પણ હું નાચું નહીં,
એવું હમ નાચવાનું તો એ નાચતા જ હતા તાણ,
તે તો આ તો કોઈ વરઘોડો નહીં યાર.
પણ હું ચો એવા જોડે જોશું, હું તો નાચતો હતો.
એ નાચતા જ હતા. અડી તો જો હાથ તો એ નહીં બોલ્યા બચારા, એટલે એવું ના કરશો લે. આમાં નવ દારા હંપીને રહો પછી, હા રાગ પર રહો ને નવ દારા
તાણી યાર.
આ રેડો તાન.
બંધ રહ્યો છે એવું પછી કાંઈ માટે.
આ પાછા ભાઈ નખરા માણસો હોય કે
ઓહો
હોવે હોવે સાચી વાત.
હોય બે ચાર તો આવા
હા બસ બસ
નહીં તારા જેવો
ના ના શું એટલે ઓગણું
તાન
ઓકુ એ જ વાત છે, એ જ વાત.
એવી વાત છે યાર. તાણ
આવું ના કરશો, હંપીને રહો, બધા
હેડો તાન.
તમારે ગાવા હોય તો ગો
એક થઈને કામ કરવાનું છે.
ગઈ અમે તો લ્યા
તાન વળી.
હજુ તો દસ દાડા બાકી,
કઈ દો યાર. જો
નહીં ઝઘડો તમે તો યાર ગણી
આજે પહેલો દાડો હજુ તો નવ.
પણ પેલો દાડો તો આજો ને
રહ્યા મન
અરે ઘાસી યાર, એ તો થવાનું એવું.
પેલા દારાથી ચાલુ કરી છે તાણ.
પેલા દાડાથી જ ચાલુ કર્યું, આવું ના હોય.
એટલે ભાઈ હાથ પગ તો અડું કોઈ એવું ના હોય, વાત
હમ
તો અહીં માનો આડો મારે
કરીશું ગાત ઈમાં
હા એ
આડ્યો,
ઈમાં હાલ બધાનો અડા અડાડતો તો વાત કરીશું
પકડી રાખે છે ભીખા, આમ કરતી.
ભાઈ તારે એવું કરવું આ
તે.
હા એમ પૂછી લે.
મારે ગાવા જ નહીં, ઓના જોડે તો ગાવા જ નહીં,
પછી રોજ આબુ હ કે પછી બાગવાન આબુ હ?
ગાવા જ નહીં ગરબા.
તે વાંધો નહીં, ના આવતો તાન નવ નવ દાડા
તાન હું તો આયે
હા પછી નવ દાડા નહીં અબાય તો પછી ગાવાનું શાંતિથી, ઝઘડા નહીં કરવાના
તો પછી આવતું બધા તો સીધી રીતે રહેજે.
તાન
અમે ચોખ્ખી જ વાત છેલ્લી વાર કહીએ હતા ને, તું તે દા મિટિંગમાં પી પીને બોલતો તો જીવ હોય ના હોયનું.
બસ.
પણ હતા તો નહીં પીધો ને,
હા તે ભલે નહીં પીધો તો તું તો નાટક કરું.
હા એ વાત પીધો નહીં પછી નાટક ખાનો તાન.
ગરબા તો થોડા આમ થયો આમ થોય આવડતા ના
હા તો એ એવું
હા કશો
હોય ખાલી.
વને આમ થયું આમ થયું તું.
વાંધો નહીં, હેડો તાન કહી દે તાન આપણે હજી કહેવાનું હોય એમ
તાન
હા પાર મેં
બીજા દાડે ખબર પડશે.
મારા બાપની શોખન આ વિડીયો જોયું છે મિત્રો, બરોબર છે? અને આ સરસ મજાની એવી નવરાત્રી આવે છે, બરોબર છે? અને ખેલૈયાઓનો ખાસ કેવું છે ભાઈ, સાવચેતી રાખવી અને ગાવા છો કે તો ભાઈ હાથ પગ તો અડી જાય, કોઈ ઝઘડા ના કરવાના હોય, બરોબર છે?
હા બરોબર,
બરોબર બરોબર મજા.
નોરતો કોકનો બગાડાય નહીં ભાઈ.
હમ
માતાજીનો નોરતો કહેવાય.
તાણે મા જગદંબાનો નોરતો ઉપર ચાલતો હોય અને દસ દાડા ભક્તિમાં અમે એવા સેવા તે ગરબા ગઈએ, પણ આવું ઝઘડા બગડા કરો નહીં ભાઈ, હાથ પગ તો અડી જાય.
હમ હડ હાથે હડ પગે હડ પણ એમાં બધાય નહીં
શું કેવું છે તાણે? અને મારો આ વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી
કરજો.
જરૂરથી કરજો.
કરજો અને સપોર્ટ થોડો જીમ બને મિત્રો જરૂર કરજો. જય માતાજી.
જય માતાજી.
આ તો પીધેલી છે, કશો વાંધો નહીં, હેડ હેડ અહીંથી.
જય માતા.